અરવલ્લીથી માલપુરથી અંબાવા જતો માર્ગ બિલકુલ બિસ્માર હાલતમાં જોવા મળ્યો. અંબાવા માજી સરપંચનો મોટો ખુલાસો સામે આવ્યો. અંબાવા સરપંચ વારંવાર સરકારી બાબતો અને રજૂઆતો કરવા છતાં એ તંત્ર સંપૂર્ણ ઘોર નિંદ્રામાં જોવા મળ્યું. અંબાવા જેને કહેવાય છે કે મિની પાવાગઢ જેવો ધાર છે. આધાર પરથી જવાબ માટે છ ગામો જોડાયેલા છે. આ લોકોને કોઈ પણ કામ માટે માલપુર આવવું પડે છે અને આજુબાજુમાં હવે ડુંગર વિસ્તાર પણ છે. એક તરફ વાત્રક નદી પણ આવેલી છે. તો આ છ ગામોના દરેક રહીશોને કામ અર્થે વારંવાર માલપુરમાં આવવું પડે છે. કેટલાક સમયથી કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલું કામ અધૂરું હોવાને કારણે વાહન ચાલકોને ભયનું વ્યક્ત પેદા થાય છે. અંબાવા કોયલીમાં સાલમ બાપુના પાયડા અને તલાવડી, ત્યાંથી બાળકોને અભ્યાસ કરવા માટે માલપુર આવવું પડે છે. કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? વધુમાં
મારું નામ અમ- લક્ષ્મણભાઈ પણુચા, અંબાવા માજી અ, સરપંચ સરપંચ દસ વર્ષથી સરપંચ તરીકે હતો અને માજી સરપંચ તરીકે અત્યારે શું કામ કરું.
શું આપ સાહેબ, આપની શું માંગણી છે?
આપને એમ કે જે માલપુરથી અંબાવા રોડ ઉપર જે નાળ નાળું પુલિયું બની રહ્યું છે તે પુલિયાનું કામ અત્યારે લગભગ વીસથી પચીસ દિવસ થઈ ગયા, ખોદેલું એમને એમ પડી રહ્યું છે. અમારી બસો બંધ છે, બસો બંધ, દૂધનો વ્યવહાર પણ ઘણી વખત કાલે બે દિન પહેલા ટેન્કર ફસાઈ, મેં સખર્ચે ટેન્કર લાઈ માટી ટ્રેક્ટરને પુરાઈને કાઢ્યું. વારંવાર રજૂઆત કરવા છતાં આરંભી જિલ્લા પંચાયત પણ પણ હું લેખિત મોકલેલ છે અને કોન્ટ્રાક્ટરને પણ મોકલ્યું તો કોન્ટ્રાક્ટર કહે કે એમ જ કામ ચાલશે ભાઈ, તમે હું કાં જાતે અડો છો? તો મારા આટલા દોઢસો બાળકો જે માલપુર જાય છે એમને કાયમી હેઠતા કે પ્રાઇવેટ સાધનમાં કઈ રીતે લઈ જવા? અને દોઢસો કાલે બસ આ આ ડાયવર્ઝન ઉપર થઈને એકસો સિત્તેર બાળકો લઈને આવી તો કોઈ પણ બસ ફરાય ફસાઈ નથી. ને આ માલ આ બાબતે કંટ્રોલર માલપુરને અને રજૂઆત કરીએ તો કોઈ વાપરતો જ નથી. હાલ અડધા કલાક પહેલા હું એક એક લેટર આપવા ગયો તો વીસ થી પચીસ મિનિટ ઉપર પણ મારે હું જોયું નથી આ કંટ્રોલરે, અને ઉદ્યતન જવાબ આપે છે કે ભાઈ એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, મારો કોઈ નથી. આ એ એમ જ ચાલશે તંત્ર તો ભાઈ તમે તમારે જે રીતે આવવું હોય એ રીતે આવવાનું. અને આ તંત્ર કઈ રીતે ચાલે છે ગોળ નિંદ્રામાં એ પણ અમને તો ખબર નથી. અને કાલે આ આ રસ્તા ઉપર થઈને કલેક્ટરમાં પણ પસાર થયા હતા તો એમને પણ આ દ્રશ્યો નજરે પડ્યા છે કે આ લોકોની હાલત કેવી છે એ પણ પોતે નિહાળી હશે. ઘણા અધિકારીઓ, મંત્રીઓ કે નેતાઓ અહીંથી આ રોડ ઉપર થઈને પસાર થયા હતા કાલે. આ આ ડાયવર્ઝન ઉપર થોડું ડસ્ટ નાખવા માટે કોન્ટ્રાક્ટરને કાલે કહ્યું તો એ ના પાડી કે ભાઈ મારામાં નથી આવતું, આ એ તો બસ બંધ રહે તો રવા દેવાનું, દૂધ ઘેર રવા દેવાનું. તો આ દૂધ બાળકો ઘેર રવા દેવાના અમારે બાળકો?
સાહેબ, અહીંથી કેટલા ગામ પ્રસાર થાય છે આજે?
આ આ રોડ ઉપર થઈને છ ગામોનો વિદ્યાર્થીઓ અને આમ જનતા માલપુર હાથી સંકળાયેલી છે. બાજુમાં ડેમ છે, આ બાજુ ડુંગર આવેલો છે, એક જ રસ્તાથી અમારી અવર જવર થાય છે. અને આ એસટી અને ડ્રાઈવર કંડક્ટર જે સાત નવ ત્રીસ નવ ત્રીસ ને દસ ત્રીસ આવે છે ને એ ખોટો ખોટા છેલ્લા સ્ટેશન જઈને બેસી હોય અને અગિયાર વાગે બાળકોને માલપુર પહોંચાડે, કાં તો રસ્તામાં ચો ચા પાણી પીવાનું હોય તો પીવાનું કરે છે અને અમારી વાત ન વાપરતા છે અને ખોટી રજૂઆતો કંટ્રોલરને કરે છે કે રસ્તો આમ છે, રસ્તા પર ઝાડ છે, કોઈ પણ એવું નથી. અત્યારે હાલ અમે આ રસ્તા ઉપર મજૂર પણ લગાવી દીધો અમારે સ ખર્ચ.
અને રસ્તો કદાચ કોઈ વાવાઝોડાથી નમેલા ઝાડ હતો એ પણ અમે કટિંગ કરી દીધો છે. અત્યારે હાલ કંટ્રોલર મળ્યા તો કંટ્રોલર એમ કહે છે કે ભાઈ, એ તો ઉપરવાળાનો પ્રશ્ન છે, જ્યારે ઉપરથી તમે ઉપર રજૂઆત કરો, અમારે ઉપર કયો એટલે ઉપર ભગવાન રજૂઆત કરો ને પહોંચી ગયા પછી.
આપની માગણી શું સાહેબ?
આપની માગણી તો સત્વરે આ રસ્તાનું કામ પૂર્ણ થાય ને આજે બસો ત્રણ ચાર વિદ્યાર્થીઓને ચાલે, રેગ્યુલર ચાલવી જોઈએ. આ ડાયવર્ઝન ઉપર જો પચાસ ટકા રેતી ભરીને ટ્રકને કરતી હોય તો બસ બેસી જાય છે. કાલે બાયડવાળી બસ સવારે છ સાડા છ એ નીકળી તો કોઈ હું પાછળ ને પાછળ તો ડ્રાઈવરે એક પણ સેકન્ડ બસ હલી નથી, નીકળી ગઈ છે. બીજા બધા ડ્રાઈવરોને મુશ્કેલી પડે છે.